रुकिए, कहाँ से आ रहे हो?
कराची से।
का नाम क्या है?
रजिया मोहम्मद अली।
आप यहाँ पे क्या करने के लिए आए हो?
हमारा मकसद पूरा करने के लिए।
ये साथ में कौन है आपके?
આત્મા દેરાણી છે. ઓય, બોલો ચાવી.
ચાવી.
દુનિયામાં બેસ્ટમાં બેસ્ટ તમારી ભાભી.
ये क्या है? और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ભાભી.
શું છે?
કેનું શાક બનાવ્યું?
કારેલાનું.
એવું મને શાક નથી ભાવતું, તમને ખબર છે, તોય બનાવો છો. મારે નથી ખાવું.
એ તો હું જોઉં છું, હમણાં મારા દેરાણી ના આવે જો કેમ ખાવશો કારેલાનું શાક, જોઉં છું.
મારે ક્યાં લગ્ન કરવા છે?
रुको जरा, सबर करो।
ઓય, બોલ તો રકાબી.
રબાકી.
રકાબી.
રબાકી.
હારું હાલ, સુરેન્દ્રનગર.
સરેન્ડર.
ये क्या है?
સુરેન્દ્રનગર.
સરેન્ડર.
ઈ બધું જવા દે.
और अभी तो रुको।
વોટરમિલન બોલ.
બોટલ મિલન.
એમ નહીં, જો વો ટ ર મી લ ન.
વો ટ ર મી લ ન.
બોટલ મિલન.
પેલા તમે જ શીખ્યા.
ઓય, આ તાર પપ્પાનું ઘર છે?
નહીં.
તો માર પપ્પાનું ઘરે નહીં. જેન પપ્પાનું ઘર હોય ને એ કચરું કાઢે.
लेकिन एक सेकंड।
રેશુ, વાસણ જલ્દી ધોજે, હજી ઘરના ઘણાય કામ બાકી છે, ઉતાવળ રાખજે.
5 વાગ્યાની ઉઠીને ગમે એટલા કામ કરું તોય ક્યાં કદર જ છે. ગમે એમ તોય જેઠાણીને હુકમ કરવા તો જોઈ જ ને.
તું થોડાક હાથ ઉતાવળા રાખ. હું નવી નવી લગ્ન કરીને આવી હતી ને ત્યારે હું 5 વાગે ઉઠીને આખા ઘરનું કામ કરતી.
હા બેન, મારા જેઠાણીને એમ જ છે. હું 2 મિનિટ આરામ કરું ને તોય એને ગમતું જ નથી, અને ગમે એટલા કામ કરીને દઉં તોય એને સંતોષ જ નથી. ગણતરી જ ન કરે મારા કામની તો. અને તોય આખા ઘરમાં બધાને મારા જેઠાણી જ ગમે. હા બેન.
કેમ ભાભી, તમે ઉદાસ બેઠા છો?
પેલા તું મારા બાજુમાં બેસી જા, હું તને કહું. મારે આને કેવી રીતના સમજાવવું? આજે એની બેનને ખબર પડી છે, કાલ આખા સમાજને આપણા ઘરની વાતો ખબર પડશે. મારે એને સમજાવવી તો પડશે જ ને.
શું વિચારો છો ભાભી, બોલો ને.
મેં તને તારી બેન સાથે ફોનમાં વાત કરતા જોઈ અને તે એને આપણા ઘરની બધી વાત કરી દીધી. સવારમાં મારે ખીજાવાનો મતલબ એ નહોતો, આ તો તારે કામમાં ઇમ્પ્રૂવ આવે, ઝડપ આવે એ માટે તને હું ખીજાણી હતી. પણ મને એ વાતનું વધારે દુઃખ લાગ્યું કે તે આપણા ઘરની વાત તારી બેનને કરી.
હા ભાભી, તમારી એકદમ સાચી વાત છે. આપણા ઘરની વાત આપણે બહાર ના કહેવી જોઈએ. મને નહોતી ખબર તમે આટલા સમજુ અને સમજદાર છો. આજથી આપણા ઘરની વાત હું કોઈને પણ નહીં કહું. આ મારું પ્રોમિસ છે તમને.
આજથી આપણા બધા પ્રોબ્લેમ એકાબીજા સાથે હળીમળીને શેર કરશું. તો તમે પણ દેરાણી જેઠાણી પ્રોમિસ લ્યો કે સાથે હળીમળીને રહેશું
અને ઘરની પ્રગતિમાં સાથ આપશું.
અને સમાજ માટે એક ઉદાહરણ બનશું.
સાથ ચલે તો જીતેંગે.
મુસીબત આવી જો.
મુસીબત નથી, પનોતી છે. પગ મૂકતાની સાથે જ લાઈટ વહી ગઈ.
હું કઈ પનોતી નથી. મારા આવા હારા પગલાને તમે પનોતી કયો છો? હું કઈ વીજળી વાળાને કહીને આવ્યો તો કે આ વીજળી કાઢી નાખજો તમે.
ये बड़ी अच्छी बात
ઉભા રહ્યો, હું બહાર વિયો જાઉં, લાઈટ આવી જાય ને તો.
बात तो सही है।
જોયું, પનોતી જ છે.
પાંચ વાર ખોટું બોલો અને બે કુર્તી લઈ જાઓ. પાંચ વાર ખોટું બોલો અને બે કુર્તી લઈ જાઓ.
હે ભાઈ, હાશીન તમે એમ પાંચ વાર ખોટું બોલવી તો બે કુર્તી આપશો?
હા, આપવાનું જ હોય ને, ખોટું થોડો કહો.
આ ડ્રેસ મારો અને આ ડ્રેસ તારો.
પણ પેલા મારી વાત સાંભળો, આ પાંચ સવાલના ખોટા જવાબ દેવા પડશે. નહીં આપો ને તો આ ડ્રેસ તમારે પૈસા દઈને લેવા પડશે. મંજૂર છે?
અમારે ક્યાં હાચા જવાબ દેવા છે? અમારે ખોટા જ જવાબ દેવા છે.
મારો પહેલો સવાલ, ભેંસ કેવા કલરની હોય?
લાલ કલરની.
તો બીજો સવાલ, ગુજરાતના મુખ્યમંત્રી કોણ છે?
ગુજરાતના મુખ્યમંત્રી ઈદાન કાકા છે.
કાંઈ નહીં, મારો ત્રીજો સવાલ, બકરીને કેટલા પગ હોય છે?
એને પગ? બકરી તમે હમણાં જ લઈ આવ્યા. બકરીને 20 પગ હોય છે.
હા હા, મને લાગે છે કે તમે આ બે ડ્રેસ લઈને જ જાઓ. હવે કાંઈ વાંધો નહીં, તમારા ચાર સવાલ થઈ ગયા છે, હવે એક સવાલ બાકી છે તમારો.
ચાર સવાલ નથી થયા, ત્રણ જ સવાલ થયા છે, હજી ચોથો બાકી છે.
દઈ દીધો ને સાચો જવાબ? આ લ્યો આ બે ડ્રેસ. લાવો પૈસા.
म्यूजिक।
બાવા થઈ ગયા છે, એક આઈડિયા કરવો પડશે.
અચ્છા.
રાહુલભાઈ.
હા.
હાવણી લેતા આવો ને.
શાબાશ.
હાવણી ઊંચી કરો તો આવી ગયા બાવા.
ये क्या है?
આખી દુનિયા છે ને એ દિવાળી ફટાકડા ફોડતી છે ને ફરવા જાય છે.
આપણે મરી ગયા, કયા સોઘડિયામાં જન્મ થયો હશે?
તે આમાંથી જ ઉષા નહીં થાવતા.
જેતુબેન, અહીંયા આવો તો. આ કોણ છે?
ઈ માર દેર છે.
અહીંયા લો તો એક વાત કહું.
नहीं, सारुण के यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई।
એ ઉભા રહ્યો ભાભી, શું કીધું?
ઈ વાતમાં એવું છે ને કે હું છે ને રસોઈ બનાવીને પછી કહું.
ભાભી, રસોઈ બની ગઈ છે, હવે કયો ને, હવે તો કયો.
પણ વાતમાં એવું કાંઈ નહોતું, પણ હું છે ને વાસણ ધોઈને કહું.
હું ધોઈ આવું. ભાભી, વાસણ ધોવાઈ ગયા, હવે તો કયો.
હા, એ હું તમને વાત કહું, પણ હું પોતા મારતી આવું.
ये क्या है?
ઉભા રહ્યો, હું જાઉં છું. ભાભી, હવે બધું કામ થઈ ગયું છે ઘરનું, હવે તો કયો વાત હતી?
કાંઈ નહીં, એમાં વાતમાં શું હતું ખબર છે કે આવતી 25 તારીખે એને સગાઈ છે.
बेकार है भैया, मैं तो टूट गया।
રાહુલભાઈ.
और अभी तो रुको।
આ ઘરની વસ્તુ લાવવાની છે.
હા, તો લખી જો ને, લઈ આવું.
अब देख तू, अब तू गया बेटा।
ઇંગ્લિશમાં લખજો, ગુજરાતીમાં નહીં.
Potato, sugar, tea husband.
Tea husband? આ કયું નવું આવ્યું?
ટી એટલે ગુજરાતીમાં શું થાય?
ચા.
અને હસબન્ડ એટલે?
પતિ.
ચાય પત્તી.
આમ કરો, તમે ગુજરાતીમાં લખો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ભાત, દાળ, જીવન છોકરો.
જીવન છોકરો?
જીવન એટલે ઇંગ્લિશમાં શું થાય?
લાઈફ.
અને છોકરો એટલે?
બોય.
शाबाश।
Life boy. રાહુલભાઈ, આ જમવામાં શું બનાવું?
જમવામાં આજ આલુ પરોઠા બનાવજો.
મારા પૈસા લાવો.
આમ પૈસા મગાય? જો હું તને શીખવાડું કેમ પૈસા મગાય. બેસ અહીંયા.
अब देख तू, अब देख तू, अब तू गया बेटा।
મારા પૈસા લાય, ખબર નથી પડતી દેવાની?
अच्छा, हमको सिखा रिया है।
આમ મગાય પૈસા.
ठीक है, समझ गया।
તું પાગલ છો.
તમે પાગલ છો.
તું પાગલ છો.
તમે પાગલ છો.
તું પાગલ છો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. હું નક્કી કરીશ કે કોણ પાગલ છે.
ઓકે.
ઉભી રહે, હું તને પૂછું છું. મારા પાર્લરમાં જોઈએ કે હું અહીંયા શું કે નહીં એમ.
ઓકે.
ये क्या है?
હવે નક્કી થઈ ગયું ને ભાભી કે એ પાગલ છે એમ. ફોન કરીને નથી પૂછી શકતી?
शाबाश।
ये क्या हो गया? ये क्या सुन रहा हूँ मैं?
ભાભી, હું તમારી હાટુ દેરાણી લાવ્યો.
ये तो लेटेस्ट न्यूज़ है।
હે, દેરાણી લાવ્યા? તમે મારા સપના ઉપર પાણી ફેરવી નાખ્યું. દેરાણી, પાણી લાવ.
लेकिन एक सेकंड।
અહીં બેહી જા. બેસ બેસ, તમ તારા અહીં બેસ. આ છે ને તારું જ ઘર છે એમ સમજજે. પણ તું આખો દિવસ આ ઘૂંઘટ કેમ તાણશો? ઘૂંઘટ કાઢ નાખ. અહીંયા કોઈ ન હોય, તમ તાર કાઢ નાખ ઘૂંઘટ.
देख तू।
क्या सोच है रे तेरी?
રેશો, આ તે એક ને એક સ્ટોરી બે વાર સડાવી.
તેમાં શું થઈ ગયું? તમે ગણિતમાં 3 વખત નાપાસ થયા, મેં કોઈ દી કઈ કીધું?
गजब बेइज्जती है।
ભાભી, આલ્યો પી લ્યો તમે એસિડિટીની ગોળી.
કેમ?
તમારા દેરે મને નવો ડ્રેસ લઈ દીધો.
अच्छा, हमको सिखा रिया है।
तो गेम बजाना।
રેશો, આલે સોડા પી લે, પેટમાં બળતરા ન થાય ને એટલે.
કેમ?
अब देख तू।
તાર ભાઈ મને હોનાની વીંટી કરાવી દીધી.
ये तो लेटेस्ट न्यूज़ है।